જય માતાજી મિત્રો, મજામાં? મિત્રો જુઓ, ઘાસચારામાં પાણી વાળ્યું છે આપણે જવમાં. અત્યારમાં પાવર છે એટલે મિત્રો પૈ નાખો ઘાસચારો ઢોરો માટે. જુઓ મિત્રો, દૂધ ભરીને આવ્યા. વિક્રમભાઈની વાટી છે સાર. જુઓ, બધી ફેમિલી લાગી ગઈ છે જવ વાઢવા ને આપણે વાળા છે પોણી. તમને બતાવું મિત્રો. જુઓ મિત્રો, મેથી વાઈ છે અને લસણમાં જાય છે પાણી. હાલમાં થોડું લહણ વાય છે મિત્રો. જો હરગુવાના ઝાડ થયા છે આપણે મસ્ત. ચારો ભરાઈ રહ્યો છે મિત્રો, ચારો વાળા આપણે. જો મિત્રો, શિયાળાનું પોણ કરવાનું બહુ મજા આવે. જો પાણી આવે છે બહુ સરસ આપણે પોતાના બોરનું. અને વિક્રમભાઈની સાર વાઢી રહ્યા છે, ચારા પાવાના છે એમાં. અને જો બગલા છે ધોળા પણ મનના મેલા હજારમાં આવી ગયા છે. જો જો મિત્રો, આ સાલ બરાબર જવાયા નથી આપણે. એક લવ વાઢ્યો છે, બીજી લવમાં હવા પોગર્યા છે. જો મિત્રો, ચારો ભરાઈ ગયો છે, ચારો વાળા આપણે.